આજે આપણે રસાવાળા બટાકાનું શાક બનાવીશું. રસાવાળા બટાકાના શાક બનાવવા માટે મેં પહેલાંથી જ બટાકાને સરખી રીતે ધોઈ અને બાફી લીધા છે, બાફીને સમારી લીધા છે. પછી ઝીણી ડુંગળી સમારી લીધી છે અને તમે જોઈ શકો છો કે ઝીણા સમારેલા 4 મરચાં લીધા છે. હા, થોડું લસણ લીધું છે, એમાં જીરું એડ કરી અને તેને સરખી રીતે પહેલાં વાટી લઈશું. લસણ અને જીરું સરખી રીતે વટાઈ ગયું છે. પછી એક તપેલામાં આપણે તેલ મૂકીશું વઘાર કરવા માટે. બટાકા લગભગ 500થી 600 ગ્રામ જેટલા હતા, તો મેં અહીં 50 કે 60 ગ્રામ જેટલું તેલ લીધું છે સામે. એમાં થોડી રાઈ નાખીશું. રાઈ બરાબર ફૂટે અને વઘાર આવે એટલે પછી પહેલાં લીલા મરચાંને વઘારમાં નાખીશું, જેથી કરીને મરચાં સરખી રીતે થઈ જાય. પછી લસણ અને જીરું નાખીશું સાથમાં વાટ્યું હતું તે. એને બરાબર મિક્સ કરી અને બટેટા આપણા જે બાફીને એ સમારેલા હતા તેને એડ કરી દઈશું. બટાટાને તમે જોઈ શકો છો આવી રીતે સરખી રીતે હલાવી પછી થોડી વાર માટે ચડવા દઈશું, જેથી બધું વઘાર અને સરખું થઈ જાય. આવી રીતે ઢાંકી રાખવાનું. થોડી વાર થાય એટલે પછી તેને હલાવી દેવાનું. પછી તેમાં થોડી ડુંગળી નાખવાની, જે આપણે ઝીણી સમારેલી હતી તે. તેને સરખી રીતે મિક્સ કર્યા બાદ તેમાં થોડું મીઠું સ્વાદ અનુસાર નાખવાનું. હળદર મેં અડધી ચમચી નાખી છે.
અને પછી 2 ચમચી જેટલું મરચું નાખ્યું છે. તેને સરખી રીતે આવી રીતે મિક્સ કરી દેવાનું, જેથી બધા બટાકા, ડુંગળી અને મરચું, મીઠું બધું મિક્સ સરખી રીતે થઈ જાય. સરસ મિક્સ થઈ ગયું છે. તેને થોડી વાર આપણે નાખીશું અને પછી પાણી રેડીશું. પાણી લગભગ 0.75 લીટર જેટલું રેડી છે, જેથી કરીને બધું મિક્સ સરખી રીતે થઈ જાય અને રસાવાળા બટાકાનું શાક બને. આપણો રસો સરસ આવે એટલા માટે લગભગ 700-800 ગ્રામ જેટલું પાણી છે. આમ સરખી રીતે મિક્સ કરી અને તેને ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે પાણીની બધું સરખું મિક્સ થઈ ગયું છે. હવે તેનો રસો ઘાટ દેખાઈ રહ્યો છે. થોડી વાર સુધી રાખ્યું એટલે બટેટા, ડુંગળી બધું પણ મિક્સ થઈ ગયું છે, સરખી રીતે ચડી ગયું છે. અને પછી મેં ગરમ મસાલો નાખ્યો છે થોડો.
I hope that you find that everything's running on time. I sent you a letter a few weeks ago, asking for presents, but I want you to know all of the things I put on the list.
અને તૈયાર થઈ ગયું છે રસાવાળા બટેટાનું શાક. તમે ઓછા મસાલામાં આવી રીતે સરસ ઘરે જ બનાવી શકો છો.
So Mom won't have to spend Christmas alone. Dear, dear Santa.